એલા માધ્યા, જોજો પાછો ટાણે મોટર બોટર બંધ કરજે, નકર પાછો સાલું પાણી મૂકીને હુઈ જાય એવો છે તું. હા, ઓલો તો કાંઈ ધ્યાન દેતો નથી, તું તો થોડુંક ધ્યાન રાખ. મારે તો બળતરાના પાર નથી, ઘરના છોકરાની બળતરા, વાડીના ભાગ્યની. હું આમ ધુઆ ફુવા થઈને આવે છે, કઈ બળ પડે છે હાલવામાં?
અંદર ગોતતો તો તમને. અહીંયા શું કરો છો તમે?
હા, અરે હું કરે છે ને ક્યાં વાત કરે. આ માધ્યો જો પાણી છે ને રેળે રેપટ મૂકીને હુઈ ગયો છે. હાથ કરતો તો એલા મોટર બંધ કર્યા, પાણી એમનામ જાય છે.
મેં કેટલી વાર કીધું આ માજાને છે ને રજા આપી દો, એના કરતા ઓલો કાળિયો હતો ને સારું જ હતો. એને જ્યારે જે કામ હીંધો ને એ બધું કામ કરી તો નાખતો.
અરે કાળિયા કરતા તો તું હારો છો, પણ તારે હાથ બગાડવા જોવે ને.
હાથી મારે બાર બાર 17 કામ હોય છે ને હું કામ ઘરના કામ કરું? અને હા, ખેતી કરવા હાટુ તમે એટલો મને ભેણાવ્યો.
ઓહો, તારે હું કામ હોય છે ને એ આખા ગામને ખબર છે હો. તને એમ કે કોઈને ખબર નહીં હોય એમ નહીં રાખતો.
હા તો સાંભળો, હવે મારે એ વાત કરવી હતી એ બાબતે.
હા હા બોલો, હું
હા, તમે મારું હક પણ ઘેરાવ્યું છે કે નથી ઘેરાવ્યું?
કરાયું ને કર્યું જ છે, બોલ ને.
હા તો જીગલી એમ કેમ કહે છે કે મારે તારી હારે કોઈ લગ્ન નથી કરવા, હું તને પસંદ નથી કરતી ને?
અરે એ છોકરું કહેવાય, હવે એને શું ખબર? અમે અને હું એને એના બાપા વેણે બંધાણેલા છે, એ થોડી ના પાડવાની છે.
એ કહે કે હા, જ્યારે હકપણનું નક્કી થયું ને ત્યારે હું તો નાની એવી હતી, અણહમજુ હતી, એટલે મને ખબર નથી. અને મને ખબર ન હોય ને એ વાત જે મારી સામે થાય ને એવું માનું જ નહીં.
એ વાત સાચી છે, તમારા હક પણ નાનપણમાં કર્યા હતા. હવે હું એની માને મળ્યો હતો અને હજી મળી લઈશ, એમાં શું વાંધો છે કે ભાઈ જો તમારી છોડી ના પાડે છે, ધ્યાન રાખજો, મારા ભેરુનું વેણ ન જવું જોવે.
તો એ જ તો વાત છે બાપુ. આમ ભરા ખેતરમાં એણે મને મન ફાવે એમ બોલી ગઈ.
પણ વગર જોતું એમ તે કાંઈ જીભા જોડી કરી હતી?
અરે મેં તો ખાલી વાત કરી હતી, મને એ ગમતી હતી તો મેં એને ખાલી એમ કીધું કે કેમ છે મારા મેના રાણી? લે તો કે મારું નામ કે મેના રાણી નથી, મારું નામ જીગલી છે, બોલવામાં મર્યાદા રાખજે. લે
અરે મૂર્ખના સરદાર, ગમતી થી ક્યાં વહી જવાની હતી? એ કાલ સવારે આપણા ઘરે તારી વહુ બનીને આવવાની જ હતી, તો આવું બધું હું તારે કહેવાની જરૂર હતી?
એટલે મારી થનાર બૈરી હોય એને મારે પ્રેમથી બોલાવવાની નહીં, એની હારે વાતેય નહીં કરવાની?
થનાર હોય ને પણ એ આવે પછી બધી વાત કરવાની હોય.
અરે બહાર જોવો, આ શહેરમાં તમે ક્યાંક નજર નાખીને જોવો, અરે અરે ફરે હતે ને છે, આ એકવાર હક પણ થાય ને પછી તો ક્યાં ને ક્યાં ફરવા નીકળી જાય.
અરે બેટા, તારી વાત સાચી છે, પણ આ ગામડું છે, ગામડામાં આવું બધું ન સારું લાગે.
એટલે જ મારે ગામડામાં નહોતું આવવું. આ હું સિટીમાં હતો ને સારું જ હતું, એને શાંતિ તો હતી.
હા બેટા, તારી વાત સાચી છે, તું શહેરમાં ને શહેરમાં રહે તો પછી હું અહીંયા એકલો શું કરું, એટલે તને બોલાવી લીધો.
હાજી વયું આવે ને શહેરમાં મારી ભેગું.
તારી ભેગું આપણે બધા શહેરમાં જઈએ ને તો આ તારી થનાર પત્ની છે ને ગામડામાં મોટી થઈ છે એટલે ઈ શહેરમાં ન આવે. એટલે ગામડામાં આપણે શું કામ રહ્યા છે કે જેમ બને એમ જલ્દી એ આપણા ઘરની વહુ બની જાય, પછી તારે શહેરમાં જવું હોય તો વયો જાય છે ને, હું ક્યાં ના પાડું?
હા બાપુ, પણ હું શું કહું છું, તમારે આ ઝીગલીની માં હારે વાત કરવી હોય ને એમ વાત કરી લેજો. બાકી આ ઝીગલીના તેવર જોઈને મને નથી લાગતું કે એ મારી હારે લગ્ન કરે.
તો તમારે એની મા પાસે જઈને બે મીઠા વેણ બોલવા જ જોઈએ, નકર છે ને આ જો હાથમાંથી જાહે ને તો મને તો ખબર છે કે તારી સામું પછી કોઈ બીજું નહીં જોવે.
હા, એટલે તમને હું તમારા દીકરા ઉપર ભરોસો નથી?
ભરોસો તો છે પણ ગામ વાતું કરે છે. ઠીક છે, હવે બધું આપણે આપણું ને આપણું ધજાગરે ચડાવવું એની કરતા તારું જે કામ હોય એ કર, અને હું એવું લાગે ને તો એની માને મળી લઈશ, બરોબર?
હા, અંધાઈ હરખાશ છે માણસ હતી એમ કહે કે મારા દીકરાને કહીશ કેમ જાય. હા, તો ઉલટાનું એમ કહે છે કે ભૂલ તારામાં જ હોય. હા, બધી ભૂલ મારામાં જ છે.
હે જય શ્રી કૃષ્ણ વેવાણ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો.
કેમ તબિયત પાણી હારા છે ને?
હારા છે હો. એલી એ જીગલી, આજો તારા હાર આવ્યા છે, પાણી લાવજે બટા. બોલો બીજું શાંતિ છે ને?
શાંતિ હો.
બે બેટા.
આ હક પણ થયા પછી મેં તમારી છોકરીને જોઈ નહોતી, આ જોઈ ઘણી મોટી થઈ ગઈ છે હો.
તો તમારો છોકરો મોટો થાય એની ભેળી ભેળી ઈ મોટી ન થાય?
હા હા હા, સોડી મોટી તો થઈ ગઈ છે પણ થોડીક ફરિયાદ લઈને આવ્યો છું.
છોડીની ફરિયાદ લઈને આવ્યા છો?
હા,
હજી તો લગ્ન નથી થયા તે ફરિયાદ આવવા માંડી.
હું એ જ કહું છું, લગ્ન પહેલા ફરિયાદ આવવા મળી તમારી છોકરીની.
હું છે?
હા, હમણાં મારા છોકરા એ કંઈક વગર જોતા જીભા જોડી કરી એવું સાંભળ્યું છે.
હા તો કરું જ ને. તમારા છોકરો જ્યારે હોય ત્યારે મારો માર્ગ રોકે અને ના બોલવાનું બોલે છે.
અરે તમે એના થનાર પત્ની છો તો તમારો માર્ગ ન રોકે તો કોનો માર્ગ રોકે?
અને પત્ની શું થઈ તો નથી ને, અને થવાની પણ નથી.
અને તમારી છોડી એમ કહેશે ને કે તમારા છોકરો મારો માર્ગ રોકે છે, પણ તમારી છોડીને પૂછો એ શું કરે છે એ ખબર છે તમને?
કા બટા, શું થયું? ઝઘડો થયો તમારે બે વચ્ચે?
બા, તમને તો ખબર છે કે એનો છોકરો કેવો છે, આલી મવાલી ગુંડા જેવો.
બસ, મારા છોકરા વિશે એક શબ્દ બોલતા પહેલા તમે શું કરો છો એ વિચારો છો. વેવાણ, કાન ખોલીને સાંભળી લ્યો, મારા આ શબ્દ કહેવા નહોતા પણ આજે કહેવા પડ્યા. તમારી છોકરી છે ને મારા છોકરાને મેલી અને બીજા છોકરાને પ્રેમ કરે છે.
હું વાત કરો છો?
હા,
એટલે હાચી વાત છે?
હા બા, સાચી વાત છે. હું બીજાને પ્રેમ કરું છું અને આના દીકરાને તો હું આજે લગ્ન નહીં કરું ને કાલે લગ્ન નહીં કરું. આખા ગામમાં કેવી વાતો થાય છે તમને ખબર છે ને કે એનો છોકરો હાવ હરામી છે, એક નંબરનો હલકટ છોકરો છે.
અરે તમારે લગ્ન ન કરવો હોય ને તો કાંઈ નહીં, બાકી મારા છોકરા વિશે આવું નહીં બોલતા મહેરબાની કરીને.
મુખી બાપા, તમને ખબર છે કે તમારો છોકરો કેવો છે ને કેવો નથી. એટલે તમે તમારા છોકરાનું ઢાંકો માં અને ઉપર એને લઈને આવ્યા એ ખોટું કર્યું તમે.
વેવાઈ, નાદાન છે, એની વાત પર ન જાતા.
નાદાન નથી બા, હંધી ખબર પડે છે મને, અને તમને ખબર છે કે એનો છોકરો હું છે ને હું નથી. તમે જાણી જોઈને તમારી દીકરીને કૂવામાં નાખો છો.
ચૂપ રે ને પણ. ચૂપ રે. હાહરાની આમે આટલું બધું બોલે છે, હજી લગ્ન નથી થયા.
એ કઈ મારા હાહરા છે નહીં, મારા હાહરા થવાનાય નથી.
હું ભવિષ્યમાં તમારા હાહરા હું જ થાઈશ. તમે જે કાંઈ કરતા હોય ને એ બંધ કરો અને વહેલી તકે વેવાણ છે ને આ કાંઈ પણ પગલું ભરે ને એ પહેલાં આપણે આના કંકુના કરી નાખીએ.
સો વેવાઈ, એ નાદાન છે અને તું હાહરાની આમે આવું બોલાય? જા તું અંદર જા, કાંઈ ન બોલતી, જા અંદર.
જોયું વેવાણ, આપણે બે બેઠા છીએ અને કહે છે કે હા હું બીજા છોકરાને પસંદ કરું છું. આવું બોલતા એને શરમ નથી આવતી?
સો વેવાઈ, એ નાદાન છે, છોકરું છે, હજી હજી એને બોલવાની ભાન ન હોય, પણ તમે ઉપાધિ કરો માં, એને હું બધું એ સમજાવી દઈ.
બોલવાની ભાન નથી અને થનાર પતિને મેલી અને બીજા એની હારી જવું એમાં ભાન છે.
પણ વેવાઈ, તમારા છોકરાને સમજાવો, આખું ગામ વાતું કરે છે.
હા વેવાણ, એવું હશે ને તો હું મારા છોકરાને પૂછી લઈશ, હું સમજાવીશ અને તમે તમારી દીકરીને સમજાવો, જેથી કરીને આપણે વહેલા ઢોલ વગડાવીએ.
હા.
બરાબર?
હા હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બેન, આ બા કેમ નથી સમજતા કે હું કોઈ બીજાને પ્રેમ કરું છું? તને તો હંધી ખબર છે ને પહેલેથી.
મને તો ખબર છે અને તારી વાત એ હાસી છે કે ઓલો સાગર છે કાંઈ કમાતો નથી અને હાવ રખડે જ છે. આ તો મુખી બાપાનો છોકરો છે ને એટલે કોઈ કઈ કહેતું નથી એને.
પણ આપણા બાને તો સમજવું જોઈએ ને કે મારી દીકરી ક્યાં ખુશ છે, ક્યાં ખુશ નથી. પણ નહીં, એ તો એક જ વાતની જીદ લઈને બેઠા છે કે હું તારા લગ્ન સાગર હારે જ કરાવી.
અને બેન, તું તો ઓલા રાજને પ્રેમ કરશો ને તો પછી તું આ સાગરે લગ્ન કરી અને તારી જિંદગી હું કામ ખરાબ કરશો?
મારે ક્યાં લગ્ન કરવા છે? હું બાજો નહીં, એકના બે થતા નથી. હું તને હાસુ કહું, હું લગ્ન કરીને તો રાજ હારે જ કરી, બાકી મરી જાય હું.
હા બસ, તું એમ જ કરજે. તું ઓલા સાગર હારે લગ્ન કરતી જ નહીં, ભલે ને બા ગમે એટલું કે, તમ તાર તું છે ને રાજ હારે જ લગ્ન કરજે.
મારે એની હારે જ કરવા છે, રાજ હારે જ લગ્ન. પણ બાજો ને.
બેવ જણી હું મંડાણી છો?
કાંઈ નહીં.
હું કાંઈ નહીં, હું લપ લપ કરસ.
અમે અમારી વાતો કરીએ, તમારે હું?
હા, તમારે હું તમારી માં છું ને ત્યાં સુધી તમારે આ બોલવું જ પડશે. હું છે બોલ?
માં હોય ને તો માં દીકરીઓને જાણે જોઈને કૂવામાં ન નાખે, પણ તમે તો તમારી દીકરીઓને જાણે જોઈને કૂવામાં નાખવા ઊભા થયા છો હો.
કેમ એવું કેમ લાગે છે તમને?
બા, તમને ખબર જ છે ને કે મોટી બેનને ઓલો સાગર નથી ગમતો, તોય તમે પરેને એની હારે લગ્ન કરાવવાનું કહો છો. અને તમને ખબર છે મોટી બેન ઓલા રાજને પ્રેમ કરે છે, એની હારે લગ્ન કરવા માંગે છે.
ઠીક, એટલે અટાણુંથી કહે છે કે હું એ કેવો છે, હું એની હારે નહીં પરણું. હવે ખબર પડી. આ તને પ્રેમ કરતા શીખવાડ્યું કોને?
બા, જેને શીખડાવ્યું એણે પ્રેમ કરતા મને. અને સાગર કેવો છે ને બા, એ ખબર છે તમને?
અને રાજીઓ એવો નથી એ તને કેવી રીતે ખબર પડી ગઈ?
બા, હું એને નાનપણથી ઓળખું છું, નાનપણથી આપણા ખેતરમાં કામ કરે છે અને એ છોકરો સારો જ છે.
ઠીક, આપણા ખેતરમાં કામ કરે ત્યાં સુધી હારો છે, અને પછી સાંજે જ્યારે ઘરે જાય અને ત્યાં એ શું કરે છે ઈ તને ખબર? તું એની વાહે વાહે જાય છો?
મને એની હંધી ખબર છે કે શું કરે છે, કેવો છે કેવો નહીં. સાગર કરતા તો 10 ગણો સારો છે ઈ.
અને આ તારા બાપને વેણ આપ્યું તું એ ક્યાં જાય?
બા, તમને બાપુના વેણની પડી છે, જે માણા દુનિયામાં નથી એનું વેણ તમે પાડવા બેઠા થયા છો. પણ આ તમારી જીવતી જ આખરી દીકરીને તમે નરકમાં ઊભા થવા ગયા છો. આ દીકરી તમારી નરકમાં જાહે એ તમને ગમશે?
જો બા, હું સમજુ છું કે બાપુએ વચન આપ્યું હતું અને એ વચન આપણે નિભાવવું પડે. પણ જો મુખી બાપાનો દીકરો થોડોક હારો હોત અને કંઈક આમ હારે રસ્તે હોત ને, તો બેન એની હારે લગ્ન કરી લે. પણ હવે એ કેવો આવારા જેવો છે, એની હારે કોણ લગ્ન કરે? અને એની હારે કોઈ લગ્ન ન કરે ને એટલે જ મુખી બાપા સામેથી તમારી પાસે લગ્નની તારીખ નક્કી કરવા આવ્યા હતા.
તને ખબર નથી અને મુય તને નથી ખબર. તું છે ને અટાણે ઓલાના પ્રેમ જાળમાં ફસાણી છો ને, એટલે તને સાગરો હારો લાગશે જ નહીં, મને ખબર જ છે.
બા, ગામની એક કોઈ છોકરીઓ ને એ છોકરો સારો નથી લાગતો, ક્યારે નહીં લાગતો હોય.
કા એ બધું એને પરણવું છે? વાત કરે છે.
બધી એની ભૂલ કાઢે છે. હંધી છોકરીઓને થાકી ગયું છે આ ગામની.
હા,
સાગરો શેરીમાં નીકળે ને તો એ છોકરીઓ ઘરમાં ઘરી જાય છે.
તને ખબર છે, એક વાત કહું, આપણે જોડા ગમે એટલા મોંઘા લઈ પણ છે ને શરૂઆતમાં એ ડંખેસ, ડંખ પડે જ, પણ જ્યારથી એ આપણા પગ હારે બરાબર બંધ બેસતું થઈ જાય ને પછી ફાટે ત્યાં સુધી આપણને એને કાઢવાનું મન ન થાય. આ જીવનનું એવું જ છે, શરૂઆતમાં આપણો ઘરવાળો આપણને ન ગમે એટલા માટે કે એનાને આપણા વિચારો જુદા હોય, પણ જેવા વિચારો મળી જાય ને પછી તો એમ થાય કે હાથે હાથ ભવ મને આ જ વર જોઈશ.
બા, આ બધા વિચાર જૂના છે અને હા, અમુક વસ્તુ અત્યારે લાગુ પડતી હશે, હું ના નથી પાડતી. પણ હવે તમે ગઈઢિયાની જિંદગી કાઢી ને એમ અત્યારની છોકરીઓની જિંદગી ન જાય. અને જેની હારે ન ગમતું હોય એની હારે લગ્ન કરીને બેન શું કરશે?
હં, મને એક વાતનો જવાબ દો, તું આ રાજ્યાને ઓળખસ નાનપણથી, આપણા ખેતરમાં છે, પણ તને શું લાગે છે ઈ તને આ મજૂરી કરીને તારું પેટ ભરશે અને તું ખુશ રહીશ? એમાં ભૂલી જજે ઈ વાત. બસ મેં કીધું ને ન્યા જ પરણવાનું છે. એ ન્યા છે ને એટલું અઢળક ધન છે ને કે ખાધે નહીં ખૂટે. અને હવે કોઈ દી એવી વાત ન કરતી કે મારે સાગરા હારે નથી પરણવું. પરણવાનું તો ત્યાં જ છે તારે.
મને કેમ સમજાવવા, સમજતા જ નથી. ભલે રાજ પાસે કાંઈ નહીં હોય, મરસું મીઠું ખાઈને એને ભેગી જીવી લે, પણ સાગર ભેગી મારે નથી જીવવું બેન.
ક્યાં લગ્ન મૂંગી બેહી રહી અને તું મારી વાત સમજતી કાં નથી? જો મેં કીધું નહીં તારે કરવું જ પડશે. હા, બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે.
તે કીધું એમ કરું. એટલે તારું કહેવાનું એવું છે કે હું તને મેલી દઉં?
તો શું કરું, તું જ કે. હા, તારું હક પણ નાનપણમાં થઈ ગયું. હા,
તો હું થઈ ગયું નાનપણમાં હક પણ થઈ ગયું તો નથી કરવી મારા એની હારે લગ્ન.
પણ તારા બા માનવા તો જોઈએ ને. તારા બા કોઈ વાતે માનતા નથી, એકના બે નથી થતા, તો શું કરવું આપણે, તું જ કે.
ભાગી જાય ગમે ત્યાં હાલ, બધાથી દૂર વયા જાય, હંધાઈથી જે થવું હોય ને એ થઈ જાય.
જો મારે છે ને ભાગીને લગ્ન નથી કરવા. હા, તારા બા રાજી ખુશી લગ્ન કરી દે ને તો જ કરવા છે. અને
મારા બા તો ક્યારેય નહીં કરે, નહીં આજે કરાવે કે નહીં કાલે કરાવે રાજી ખુશીથી લગ્ન.
જો તારા બા છે ને ખોટાય નથી, એ હાચા જ છે બિચારા. ગમે એ માં હોય કે બાપ હોય, એને તો એમ જ હોય ને કે એની દીકરી સુખમાં જાય. અને હા, હું રહ્યો મામૂલી મજૂર માણસ, હા તમારા ખેતરમાં તાળિયું કરું છું, તો કોઈ માં એવું ન હોય છે કે એની દીકરી આવા ગરીબને હારે પરણાવે. એટલે તારા બા કહે છે ને એ કાંઈ ખોટું નથી. તું તારા બા કહે ત્યાં લગ્ન કરી લે.
તું એમ કહેશ ને કે હરેક મા બાપ એવું ઈચ્છતા હોય કે પોતાની છોકરી સુખમાં જાય, તો હું તારી હારે સુખી જ છું, ક્યાં દુખી છું? તું મને દુખી કરાય? તું મને ભૂખી રાખાય? મારે જે ખુશી જોઈએ એ ખુશી તું મને નહીં આપ?
તો એ હું કહું અને તું માને છો, પણ તારા બા માનવા જોઈએ ને. હા, તારા બાને એમ જ છે ને કે હું આવો ગરીબ છું એટલે તું અહીં આવી તો સુખી નહીં થા, હું તને ખવડાવી નહીં શકું.
મારા બાને જે માનવું હોય ને એ માને, પણ હું તારી ભેગી જ ખુશ છું. અને મેં પ્રેમ તને કર્યો તો ચોરીના ચાર ફેરા હું સાગર હારે કઈ રીતે ફરી શકું?
એ હું જાણું છું.
લગ્ન કર્યા પછી પણ કદાચ મારું શરીર ન્યા હશે, પણ મારું મન તો તારી પાસે જઈશે ને. અને તું એવું ઈચ્છે છે કે હું સાગર હારે લગ્ન કરીને દુખી થાઉં?
સો હું એવું કોઈ દી ન ઈચ્છું, અને મને ખબર છે કે તું એના હારે ખુશ ક્યારેય નહીં રહે, કારણ કે તારો નેડો મારી હારે લાગી ગયો છે. પણ હું તને શું કહું, આ વાત તું જાણે છો, હું જાણું છું, પણ તારા બાને ગળે ઉતરવી જોઈએ ને. તારા બાને વાત ગળે નથી ઉતરતી તો આપણે શું કરીએ કે તું જ કે.
બાના ગળે ઉતરે કે ના ઉતરે મને એનાથી ફરક નથી પડતો.
જો હા, તને કોઈ વાતથી ફરક નથી પડતો એમ ન હાલે. હા, વડીલોની વાત આપણે માનવી જોઈએ. અને આમે તારા બા અને તારા બાપુએ આ ભૂપત કાકાને વસન આપી દીધું છે, એટલે મારું માનવું તો એવું છે કે તું ત્યાં જ લગ્ન કરી લે.
એટલે તારું કહેવાનું તો અત્યારે એ જ છે ને કે હું તને મેલી દઉં ને એ સાગરાને લગ્ન કરી લઉં. તો તું પણ મારી વાત સાંભળી લે કે સાગરાને લગ્ન કરવા કરતા અને તને મૂકવા કરતા હું મારું જીવન જ ટૂંકાવી.
જો, એવું એકે વેણ ન બોલતી કે એનાથી હું દુઃખી થાવ કે તું દુઃખી થા.
સ્વરાજ, હું તને ચોખ્ખા શબ્દમાં કહી દઉં કે હું લગ્ન કરીશ તો તારી હારે જ કરીશ, બાકી હું પોતે આ દુનિયા મૂલી દઈ, એટલે મારો જીવ આપી દઈ હું.
તો તું કોઈ વાતે સમજતી કેમ નથી? હા, ભગવાને આપણા ભાગ્યમાં અહીંયા સુધી સાથ લખ્યો છે એવું માની લે ને.
ભગવાને સાથ તો આપણા ભાગ્યમાં ઠેઠ સુધીનો લખ્યો છે, પણ તારે મારો સાથ નથી દેવો, તારે મને અધવચ્ચે મેલવી છે.
અરે હું તને મેલવા નથી માંગતો, પણ આ સંજોગ જ એવા છે ને કે હું તારી પડખે ઊભો રહી શકું એમ નથી. કારણ કે હા, એકની વાત માનું ને તો એક દુઃખી થાય અને એને સુખી કરવા જાવ તો હું દુઃખી થાય. હા, બીજાને દુઃખી કરવા એના કરતાં આપણે પોતે દુઃખી થવું સારું.
તારે કોને દુખી કરવા છે? કોને દુખી કરવા છે તારે? તું મને એ કે ને, અને કોને સુખી કરવા? જો કે મને ખબર જ છે કે તું હંધાઈને સુખી કરીશ, પણ તું મને દુખી કરીશ, એટલા માટે તે મને મૂકવાની વાત કરી દીધી. એટલે તે મને કીધું કે તું બીજા સાથે લગ્ન કરી લે, બીજા હારે ખુશ રહે. બાકી તું મને પ્રેમ કરતો હોત ને તો તારા મોઢામાંથી આ શબ્દ જ ના નીકળત કે તું બીજાની થઈ જા.
અરે એવું ન હોય. હા, જો આપણે બે લગ્ન કરી લેવું તો તારા બાને હેઠા જ રહે જેવું થાય અને તારા બા કોઈને મોઢું નહીં બતાવી શકે. તો તું જ કે.
મારા બાને મારી પડી છે કે તને મારા બાની આટલી ચિંતા થાય છે?
તો તું કોઈ વાતમાં સમજવા નથી માગતી. હા, ભગવાને જેવા લેખ લખ્યા હોય ને એવું જ થાય. તું માની લે કે આપણો હાસો પ્રેમ કર્યો છે એટલે આપણું કદાચ મિલન નહીં થાય.
બસ, હાસો પ્રેમ કર્યો એટલે મિલન નહીં થાય એવું કોણે કીધું છે? મિલન એ આપણા હાથમાં છે અને જુદાઈ એ આપણા જ હાથમાં છે.
જો આપણા હાથ
નોખું નોખું પડવું કેમ અને ભેગું રહેવું કેમ એ હંધુય તારા હાથમાં છે. જો તારે મને અપનાવી હોય ને તો.
એવું ન હોય. જો હાસા પ્રેમનું મિલન થતું હોત ને તો રાધા અને કૃષ્ણ ક્યારે અલગ ન હોત.
એ બધું કહેવતમાં સારું લાગે અને એ બધું પુરાણોમાં સારું લાગે, સત્ય ઘટનામાં નહીં.
તો મારું તો એવું જ માનવું છે કે તારા બા કે એમને તું કહે.
હા, તો મારી પણ વાત સાંભળી લેજે કે હું લગ્ન કરીશ, ચોરીના ચાર ફેરા ફરીશ, તારી હારે ફરીશ, એ સાગરા હારે નહીં. હું જીવતા જીવત તો કોઈની નહીં થાવ, મરી ગયા પછી કોઈ બીજાની થાવ ને તો એ વાત નોખી છે.